દોસ્તો, આપણે એમ કહેવાય કદમેશ્વર મહાદેવના દર્શન કર્યા, કદંબનું વૃક્ષ જોયું, નાગબાઈ માના એમ કહેવાય કે દર્શન કર્યા. મારા હાથની માલિકા તમે જોઈ લો છો શ્રીફળ આ શ્રેષ્ઠ છે, મને નાળિયેર બહુ ભાવે. અને હવે આ આની બહારનો જે નજારો છે એવો કુદરત એમ કહેવાય કે હોળે કળાએ ઘીલું જાય, પાણી હાલ્યું જાય એવા મોટા મોટા પથ્થર અને કંઈક કદમ વૃક્ષ અને આજુબાજુની હરિયાળી આપણે જોઈ છે. આવો મારી સાથે. અત્યારે અમારા મગજમાં કંઈ એવું છે જ નહીં કે વિડીયો બનાવી યુટ્યુબમાં એકદમ.
તમને શું દેખાડી છે એ અમારું કોઈ પ્રી પ્લાનિંગ નથી,
હા, અમને ખબર જ નથી આગળ શું કરવાનું, પણ હું તો નાળિયેર ખાતો ખાતો હાલ્યો છું.
એકદમ નેચરલ.
અહીંયા આવશો એટલે અહીંયા દરવાજો
તો દર્શક મિત્રો, હું અને આઝાદભાઈ ફરી વખત તમારા એક બીજા ભાગની અંદર સ્વાગત કરીએ છીએ. આગળના વિડીયોની અંદર અમે તમને જે છે જગ્યા જે છે આપણે એના દર્શન કરાયા અને બીજા ભાગની અંદર હું અને આઝાદભાઈ બંને એમ કહેવાય કે પ્રકૃતિ જે છે અત્યારે ચોમાસાની અંદર મિત્રો જે છે એ સોળે કળાએ ખીલેલી હોય છે,
શૈલેષભાઈ, આ કદમ વૃક્ષ તમે જો દોસ્તો, અહીંયા જે મેન કદમ વૃક્ષ જે છે એના હિસાબે અહીંયા આ બધા ફૂટી નીકળ્યા છે. અને બીજું અહીંયા એક
અસંખ્ય છે આની આજુબાજુમાં એમ કહેવાય. અને મિત્રો આ કોઈ કદમના ઝાડ કોઈ વાવવામાં નથી આવેલા, એની આપમેળે ઉગી નીકળેલા છે.
ઓટોમેટિક સ્વયંભૂ.
અને આઝાદભાઈ આ તમે આ બોયડી તમે દેખાડો, એનું બોયડીનું જે નીચે તમે જો જગ્યા કેવી છે, એ ફર્સ્ટ ક્લાસ નીચે બેહવું હોય ને આમ આરામથી ખાટલો ઢારીને મિત્રો, હું તમને જો આ બોયડીની નીચે તમને જઈને દેખાડું.
ઓહો, હમ આમ જો આમ બોર્ડ નીચે ગમે એવો કદાચ વરસાદ આવતો હોય હેઠે બે જાવ તો છાંટો પડે નહીં શૈલેષભાઈ, કાંટા વાગે નહીં જોઈજો મારે.
હા, ના નવ વાગે નવ વાગે તમે જો અત્યારે હું બોયડીની નીચે મિત્રો છું. અત્યારે એમ કહેવાય કે ખરેખર જગ્યા જે છે આ બહુ સરસ મજાની છે.
ખાસ કરીને પરિવાર સાથે આવો તો નાના બાળકોને ખૂબ મજા આવે. શૈલેષભાઈ, આ તમે જો
નાની એવી એક કુંડી છે આ વાડાની.
અવાડો છે દાખલા તરીકે આ જે જગ્યા છે ને દોસ્તો, આગળથી બધો વન વિભાગનો બધો એરિયો ચાલુ થાય.
હા હા, આપણે જાજુ તમને નહીં દેખાડીએ, પણ જે નદીના ઝરણું જે છે એ તમને દેખાડશે, કારણ કે
આપણે જાજુ નહીં દેખાડીએ. અને બીજી હા, કેમ કે અહીંયા અંદર જવા માટે આપણે પરમિશનની જરૂર પડે અને આપણે ત્યાં જઈ પણ ના શકીએ, એટલે આગળ જઈને અમે તમને વિડીયો નહીં દેખાડીએ.
પરમિશન લેવી પડે.
અને
પણ આ જગ્યાની ફરતું જે કંઈ જોવા જેવું છે.
જ્યાં જે મર્યાદા છે આપણી બરાબર વન વિભાગના નિયમો ના તૂટે એને લઈને આપણે જે મર્યાદા છે આપણે જે દેખાડી શકીએ આ દિવાલથી નજીક એકદમ આ વૃક્ષ છે આપણે દેખાડવો છે.
હા, તો અત્યારે આપણા જો આ કદમની જે જગ્યા છે એનો ફરતો આ વંડો છે. અને આઝાદભાઈ આ બાજુ આ બાજુ આપણે આ ઝરણું દેખાડીએ.
હા,
તો દર્શક મિત્રો, આઝાદભાઈને હું બંને આજે એક એમ કહેવાય કે સૌમ્ય, કેવું એકદમ શાંત રીતે વહેતો આઝાદભાઈ,
અમને કઈ ખબર જ નથી શું કરીએ, પણ અમને ખબર
ખળખળ નીર વહેતા હોય અને એની કલ્પના જે છે એ કદાચ તમે આ વિડીયોના મારફતે તમે મિત્રો કરી શકો કે કેવી એની મોજ હશે. આઝાદભાઈ એ નદીના ઝરણા વિશે કોઈ બે શબ્દો સારા મસ્ત આપણા દર્શક મિત્રોને.
જોજો અહીંયા કાંટા ના લાગે નદી ને.
હમ હમ જે ખળખળ વહેતા નીર વિશે જો કોઈ બે શબ્દ સરસ મજાના,
અવાજ સાંભળો શૈલેષભાઈ,
એકદમ પ્રકૃતિ
અને આ પક્ષીઓ જે બોલે છે ને એ અવાજ સાંભળો.
નેચરલ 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 એકદમ.
આ કદમનું ઝાડ તમે જો, અહીંયા ઘણા બધા પેલા છે બીજ, તમે જો દેખાડું છે આ તમે
દેખાડો દેખાડો. તો જે કદમના બી ને એવું જે છે આ તમે જુઓ, આપણે અત્યારે એમ કહેવાય કે ઝરણા પાસે છીએ.
અહીંયા અહીંયા ઘણા બધા મોટા.
થોડુંક ઊંચું છે, થોડુંક આમ બહુ પાછું કંઈ નુકસાન ન થાય એ રીતે.
હમ હમ હમ
હમ આ એક પકડજો, હું દેખાડું દર્શક મિત્રો.
અહીંયા જો આ કદમનું ફૂલ
આ હમ હમ
એ ખરી ગયું.
હમ
આ ફૂલ છે પેલા, પણ આ તમે જુઓ બીજ કે ફળ?
હમ આ ફળે છે અને બીએ છે.
ફૂલ ફૂલ હતું, ફૂલમાંથી પછી ફળ થાય.
આ આશે છે ને એ ફળ છે.
હમ એનું પેલું ફૂલ ખીલ્યું હતું પણ.
હમ હા, એ ઉપર હોય ફૂલના ઓલા ખરી જાય ને પછી ફક્ત એમ કહેવાય કે ફળ જ હોય છે.
અને દોસ્તો આ દ્રશ્ય તમે જો, અહીંયા કોઈ પણ આવે, એ શિવલિંગ શૈલેષભાઈ,
હમ શિવલિંગ છે.
અહીંયા પહેલા તો નહોતું, કોઈ સ્થાપના કરી હશે.
ના, સ્થાપના નથી કરેલું, પણ આ કદાચ છે ને આ ખંડિત થયેલું હોય ને એ પછી પધરાવી ગયા હોય.
ના ના, પેલું જે ખંડિત થઈ ગયું ને પછી અહીંયા પધરાવી ગયા હોય.
તો મિત્રો તમે જુઓ, આ શિવલિંગ જે છે એ ખંડિત છે, પણ એ પધરાવવામાં આવેલું છે.
કાંઈ વાંધો નહીં, દર્શન કરાવો. વાહ, હવે ભગવાન ભોળોનાથ.
અને આ છે તમે જુઓ ખળખળ એકદમ એમ કહેવાય કે શાંત એકદમ હાવ વહેતી નદી,
એ નાની નાની માછલીઓના ટોળા તમને કદાચ ના દેખાય કેમેરામાં, પણ તો અમે ટ્રાય કરીએ. એટલું મસ્ત દોસ્તો ઝરણું છે નાનકડું, આ પાણી બધા હેલા જાય. અય ડુંગર દે દળદી ઘાટ ઉધરતી પડતી પડતી આથડતી આવે ઉછળતી જરા ન ડરતી હરતી ભરતી મદ જરતી કિલકારા કરતી ઢગલા ભરતી જાય ગરજતી જોરાળી આ હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
એકદમ નેચરલ. તો મિત્રો આ જે છે ઝરણું તમે જુઓ કેટલું ફર્સ્ટ ક્લાસ શાંત અને રમણીય છે.
શૈલેષભાઈ પાણીમાં ઉતરું ને એ દેખાડો દોસ્તોને, ખરેખર કેટલું ઊંડું, ઊંડું તો ઠીક છે પણ આ ખરેખર મજા આવશે.
મિત્રો તમે ગમે ત્યારે ધાંગધ્રાની અંદર આવો તો ધાંગધ્રા આવો તો આઝાદભાઈ,
તમે દેખાડો. ધ્રાંગધ્રાથી આઠેક કિલોમીટર અને કદમનું વૃક્ષ એ છે દોસ્તો.
હા
તમે આપણે
રિક્ષાવાળા બધા કહેતા તમે કદાચ પ્રાઇવેટ રિક્ષા બાંધશો ને તો વધી વધી સાઠ સિત્તેર રૂપિયા લે.
અને બહુ મજા આવશે ખરેખર, અને ફેમિલી સાથે આવજો
અને ખરેખર પરિવાર માટે બહુ, પરિવાર સહિત આવવા માટે સારામાં સારી બેસ્ટ જગ્યા હોય ધાંગધ્રાની અંદર, બહુ સરસ મજાની જગ્યા છે.
અને નાના નાના બાળકોને ખૂબ જ મજા આવશે.
હા, નાના બાળકોને.
શૈલેષભાઈ હવે તમે છે ને જો, હું ભલે કપડા પલરે હું અહીંથી ઉતરું છું ધીમે ધીમે, આ બાજુ આવો, તમે આ બાજુ આવો.
હમ હમ હા તમે ઉતરો ને હું અહીંકોરથી લઉં છું.
હે ને
હમ જો અમારા આઝાદભાઈ જે છે એમણે પાણીમાં, હા અરે ભલે ને ભલે ભાઈ યાર, અમારા આઝાદભાઈ આમાં થોડુંક પાણી વધારે છે આઝાદભાઈ.
પેન્ટ પલાળ છે હો, ભલે ભલે. માછલીઓ છે જો ઘણી બધી.
હા હું દેખાડું દર્શક મિત્રોને, અંદર છે માછલી અંદર.
આ રહી જો અહીંયા રહી ટોળે વળેલી
અને પણ જે કલર છે ને માછલીનો આઝાદભાઈ, એ એમ કહેવું તો કહેવાય કે એકદમ પાણી જેવો છે.
એકદમ. હું દેખાવું છું મસ્ત દોસ્તો, તમે જોઈ શકો છો એટલી મજા આવે છે ભાઈ.
અરે ફર્સ્ટ ક્લાસ યાર.
અને અહીંયા તો ઘણું બધું પાણી જતું હોય ને ત્યારે અમે નાવા આવીએ ભાઈ, પણ ખરેખર અત્યારે કેનાલ
ખાસ કરીને એમ કહેવાય કે ઉનાળાની અંદર અને ખાસ કરીને ચોમાસાની અંદર જે શું હોય કે બફારાની ગરમી હોય એ દરમિયાન અહીંયા અમે જે છે ઘણી વખત મિત્રો નાવા પણ આવતા રહેતા હોય છે.
કેનાલ ચાલુ હોય, હા <laughs> ખરેખર આનંદ છે.
મોજ હે ને.
અહીંયા જો પગ લપસે તો પડી જાવ ભાઈ, ધ્યાન રાખો, કેમ કે લીલ અને શેવાળ જામી ગયા હોય.
હમ હમ આઝાદભાઈ હવે તમે પાણીમાંથી બહાર નીકળો ને આપણા દર્શક મિત્રોને આપણે છે ને આપણે જે ઓલી જગ્યા જે છે
હા હે
તાળાવાળા પીરની જે જગ્યા છે એ આપણે દેખાડીએ.
હા હા દરગાહ.
હા અહીં બાજુમાંથી રસ્તો છે.
શૈલેષભાઈ આપણે આપણે અહીંથી આમ જઈએ અને આ બસ બસ હાલો
તો મિત્રો હવે અમે તમને જે સીધા જે છે એ તાળાવાળા પીરની જે એમ કહેવાય કે એક મજાર છે ત્યાં હું અને આઝાદભાઈ બંને તમને ત્યાં આગળ મળીએ છીએ.
દોસ્તો, ખરેખર એમ કહેવાય કે કુદરતની નિશ્રામાં આવેલી બધી જગ્યા છે, તમને ખરેખર આનંદ આવશે. એટલે ભાઈ વિડીયો ચાલુ રાખજો, વાંધો નહીં. આપણે બહાર નીકળીએ ને ત્યાં એન્ડ કરજો. આ રસ્તો પણ દેખાડો દર્શક મિત્રો. આ બધા જુઓ, આ બધા અહીંયા ફળ તો તમે જો કેટલા બધા છે કદમના, અતિશય વિશાળ દોસ્તો.
હમ હમ
આ કોઈ પણ આ ઝાડ છે ને કોઈ વાવ્યું નથી.
હા, આપમેળે કુદરતી થયેલા.
હા, અને જાતે ઉગે ને ભાઈ, ઉગે એને કોઈ ન ઉગે.
હા, એ તો વાત છે ને.
આ બધા
અને વ્યક્તિનો સ્વભાવ એવો જ છે ને ભાઈ, ઉગી નીકળે એ જ માણસ કહેવાય ને.
અને ઉગે એને કોઈ.
હાથમાં એને માણસ ન કહેવાય, ઉગી એને માણસ કહેવાય.
આજે આપણે આપણે કહેતા હતા ભાઈ, શું કહેવાય આ વડ, બીજ વડ, આ એની વડવાઈ જો અહીંયા છે નીચે જમીનમાં ઉતરી ગઈ.
હમ હા, બીજવડ બીજવડ બહાર છે તમે જુઓ મિત્રો, એ જે વળવાય બીજવડ છે એની વળવાઈ છે કે અહીં તમે જુઓ.
આખો દેખાડો ઉપરથી એ બધી નીચે ઉતરી ગઈ, તમે જોઈ શકો છો.
અને હું ને આઝાદભાઈ બનાવી જુઓ તમે આવા પથરા જે છે એને વીણતા વીણતા એ વનવગડાની મોજ આઝાદભાઈ લઈ રહ્યા છીએ ને અમે ને આઝાદભાઈ બને જે છે એમ કહેવું તો કહેવાય કે જઈ રહ્યા છીએ.
આ જરૂર થોડું પાણી વધ્યું કેમ
હા, થોડુંક સામાન્ય વધ્યું છે, કદાચ કેનાલ ચાલુ થઈ હોય કે ન થઈ હોય તો મને ખ્યાલ નથી.
પણ વાહ. તો દોસ્તો અમારો પ્રવાસ ચાલુ છે અવિરત. હવે ત્રીજા ભાગની અંદર તમે તમને દેખાડશું તાળાવાળા પીરની જગ્યા. તો શૈલેષભાઈ વિડીયો ન કરો બંધ.